નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવતીકાલે એટલે કે દસ ઓગસ્ટે વિશ્વ માનસિક આરોગ્ય દિવસની ઉજવણી કરવામાં આવશે. દર્શક મિત્રો, હાલની પરિસ્થિતિ, હાલની તણાવભરી પરિસ્થિતિના કારણે લોકોની ખાસ કરીને મગજ પર અસર પડી રહી છે અને લોકો ક્યાંક ને ક્યાંક ડિપ્રેશનનો પણ શિકાર થઈ રહ્યા છે. આ જ મુદ્દે વાત કરવા માટે આપણે સ્પાર્કની ટીમ અત્યારે અહીંયા આવી છે, જે કારેલીબાગ માનસિક આરોગ્યની હોસ્પિટલ છે ત્યાં, અને આપણી સાથે જોડાયા છે ડૉક્ટર રાકેશભાઈ શાહ, જે સુપ્રિન્ટેન્ડન્ટ છે. સાહેબ, આપનું સ્પાર્ક ટુડેમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
આભાર.
સર, વાત કરવામાં આવે તો જે રીતે આ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે, અત્યારની પરિસ્થિતિ જોતા ડિપ્રેશનનો શિકાર લોકો ઘણો બની રહ્યા છે, ખાસ કરીને યુવાનો. આ શરૂઆત ક્યાંથી થતી હોય છે અને અત્યારનો આ જે યુગ છે, ડિજિટલ યુગ છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
ડિપ્રેશન બીમારી એક બહુ કોમન બીમારી છે. એમાં વ્યક્તિને મન ઉદાસ રહેતું હોય છે, નાની નાની વાતમાં ખોટું લાગી જતું હોય છે, રડવું આવી જતું હોય છે, ઊંઘ નથી આવતી, નેગેટિવ થોટ્સ આવ્યા કરતા હોય છે, આપઘાત કરવાના વિચારો આવતા હોય છે, ડિસિઝન નથી લઈ શકતા તથા મલ્ટિપલ સોમેટિક કમ્પ્લેન થતી હોય છે. જો બે અઠવાડિયા વધુ સમય આ લક્ષણ રહે તો આપણે એને ડિપ્રેશન કહીએ છીએ. આ થવાના ઘણા બધા કારણો છે, પણ મેઇન કારણ હોય છે કે સ્ટ્રેસ, કે સ્ટ્રેસને જ્યારે કોપઅપ એની કેપેસિટી કરતાં બિયોન્ડ થઈ જાય છે, એ કોપઅપ નથી કરી શકતા, ત્યારે માણસ ડિપ્રેશનમાં આવતા હોય છે. આ ઉપરાંત જીનેટિક કોઝ હોય છે કે જેના માતા પિતા, કુટુંબીજનોમાં ડિપ્રેશનની બીમારી હોય તો એ વારસાગત ઉતરતી હોય છે. ત્રીજું જે મુખ્ય કારણ છે એ છે નશા. વ્યસનને કારણે માનસિક આ ડિપ્રેશન બહુ થતું હોય છે. પછી એ નશો દારૂ હોય, ગાંજો હોય, તમાકુ હોય કે બ્રાઉન સુગર હોય કે ડિજિટલ નશો હોય, તો દરેકને કારણે આ બધી નુકસાન થતું હોય છે.
સર, વાત કરવામાં આવે તો કાર્ય પદ્ધતિ અત્યારે બહુ ફાસ્ટ થઈ ગઈ છે, કામનો પ્રભાવ હોય, લોકોને હવે સમય નથી રહ્યો, આની પણ અસર ક્યાંક જોવા મળતી હોય છે કે કેમ?
ચોક્કસ. હંમેશા કામ અને ફેમિલી લાઈફ એનું બેલેન્સ હોવું જરૂરી છે. જો એ નથી થતું, કામનું વધારે પડતું ટેન્શન રહેતું હોય છે, તો એને કારણે લોકોની પર્સનલ લાઈફ પર પણ અસર પડતી હોય છે અને એને કારણે ફેમિલી પણ કોન્ફ્લિક્ટ થતી હોય છે. પોતાની જવાબદારી અદા નથી કરી શકતા, અન્ય ફેમિલી મેમ્બરને સમય નથી આપી શકતા, એના લીધે પણ કોન્ફ્લિક્ટ થતી હોય છે અને એને કારણે સ્ટ્રેસનો વધારો થતો હોય છે.
સાહેબ, આંકડા જે રીતે મળી રહ્યા છે, ખાસ કરીને મોટી સિટી અમદાવાદની વાત કરીએ તો ચારસો ટકા જેટલો વધારો આ કેસોમાં થયો, ડિપ્રેશન જેવા કેસોમાં, તો શું ધ્યાન રાખવાની જરૂર છે અત્યારે યુવા પેઢીને ખાસ કરીને?
સૌથી પહેલાં યુવા પેઢી એ છે કે નશામાંથી દૂર રહેવાનું છે. નશાકારક પદાર્થથી તથા જે સ્ક્રીનનું એડિક્શન થતું હોય છે, મોબાઈલ છે, સોશિયલ Media છે, તો એ બધાથી પણ દૂર રહેવાનું હોય છે. તે લોકોએ હેલ્ધી ડાયટ લેવાનું હોય છે, જંક ફૂડ ઓછું કરવાનું હોય છે. લાઈફસ્ટાઈલ જે કહેવાય આપણી, જે સર્કાડિયન રિધમ છે કે ટાઈમે જમવું જોઈએ, ટાઈમે સૂઈ જવું જોઈએ, તે બધું વ્યવસ્થિત એ પદ્ધતિ કરવી જોઈએ.
હેલ્ધી હેબિટ, દાખલા કે એક્સરસાઇઝ છે, યોગા છે, એ બધું પણ તેઓએ કરવું જોઈએ, તો એનાથી સ્ટ્રેસનું પ્રમાણ ઓછું થાય છે અને ડિપ્રેશન પણ ઓછું થતું હોય છે.
સાહેબ, વાત કરવામાં આવે તો લોકો અત્યારે ખાસ કરીને આજનો જે હાઈટેક યુગ છે, આધુનિક જમાનો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અંધશ્રદ્ધા સાથે પણ જોડાયેલા હોય છે લોકો, અને આવી કોઈક બીમારી હોય તો ક્યાંક ત્યાં પણ જતા હોય છે. લોકોએ શું અવેરનેસ રાખવાની જરૂર છે આવા બાબતે?
માનસિક બીમારી એ પણ એક પ્રકારની શરીરની બીમારી છે. જેમ હૃદય એ શરીરનું અંગ છે, એ રીતે મગજ પણ શરીરનું જ એક અંગ છે અને એને જે તેમાં તકલીફ થાય છે તો એના માટે બાયોલોજીકલ કોઝ હોય છે, તો એના માટે ડૉક્ટર મળી અને સારવાર કરવી જોઈએ. શ્રદ્ધા એ અલગ વસ્તુ છે કે ભગવાન જે પણ કરશે સારું કરશે, તો એની સાથે પણ આપણે એને જો સારવાર જ ના કરીએ તો ભગવાન પણ આમાં કંઈ કશું કરી નથી શકતા. તો એ આપણે ધ્યાન રાખી અને અંધશ્રદ્ધામાંથી દૂર રહેવું જોઈએ અને ટ્રીટમેન્ટ કરવી જોઈએ.
સાહેબ, વાત કરવામાં આવે તો હજુ પણ આ જે માનસિક જે આપણે કહીએ તો એવા જે દર્દીઓ હોય છે એની મજાક ઉડાવવામાં આવતી હોય છે. હજુ પણ આ પ્રકારની પ્રથા છે ઘણા ઘણી જગ્યાઓ પર. લોકો આના કારણે જોવા મળ્યું છે કે લોકો સારવાર કરતા બી ખચકાય છે કે હું સારવાર કરવા જઈશ, લેવા જઈશ તો લોકો મારો મજાક ઉડાવશે. આ બાબતે આપ શું કહેશો?
ખરેખર લોકોએ સેન્સિટાઈઝ થવું જોઈએ કે આવા વ્યક્તિ જે છે એ બીમાર છે, એને સારવાર કરવાની જરૂરત છે, એની મજાક ઉડાવવાનો વિષય નથી. અને તેમના સગાએ પણ સમજવું જોઈએ કે આ જે પણ બીમારી થાય છે એની તાત્કાલિક સારવાર કરાવો, જરૂર પડે એમને દાખલ કરો તો ઝડપથી એની તબિયત સારી થાય, તો એની ટ્રીટમેન્ટ કરવી જરૂરી છે.
ચોક્કસ ટ્રીટમેન્ટ કરવી જરૂરી છે. અને સાહેબ, સરકાર દ્વારા ઘણા પગલાં લેવામાં આવતા હોય છે, એ પછી દવાઓ હોય કે પછી કોઈ સહાય હોય, આ તમામ બાબતો સરકાર જાગૃત થઈ છે, તો સરકાર દ્વારા કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે આ બાબતે?
સરકાર દ્વારા ઘણું માનસિક આરોગ્ય હેલ્થ વખતે ઘણું સારું કામ થાય છે. દરેક ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ પર ડિસ્ટ્રિક્ટ મેન્ટલ હેલ્થ પ્રોગ્રામના અંતર્ગત દસ ત્યાં સાયકેટ્રી ડિપાર્ટમેન્ટ છે, ત્યાં દસ બેડનો સાયકેટ્રી વોર્ડ ચાલુ કરવામાં આવે છે. ત્યાં ફૂલ ટાઈમ સાયકેટ્રિસ્ટ, સાયકોલોજીસ્ટ, અન્ય સ્ટાફ હોય એનું રિક્રુટમેન્ટ કરવામાં આવ્યું છે. ત્યાં ડેલી ઓપીડી ચલાવવામાં આવે છે. દરેક જગ્યાએ ફ્રી મેડિસિન આપવામાં આવે છે. એટલું જ નહીં પણ આ ડિસ્ટ્રિક્ટ મેન્ટલ હેલ્થ પ્રોગ્રામ અંતર્ગત દરેક સીએચસી ઉપર દર પંદર દિવસે એક વખત સાયકેટ્રિસ્ટની વિઝિટ થાય છે. ત્યાંના મેડિકલ ઓફિસરને પણ ટ્રેનિંગ આપી અને એ લોકો પણ ત્યાંથી ડેલી એમના જે પણ પેશન્ટ હતા એને સ્ક્રીન કરે છે, એ લોકોને ફોલોઅપ માટે જુએ છે અને એ લોકોને દવા પૂરી પાડતા હોય છે. એટલું જ નહીં, મેડિકલ કોલેજ અને માનસિક આરોગ્યની હોસ્પિટલ છે એને અપગ્રેડ કરવા માટે ગવર્મેન્ટે ઘણું ફંડ આપ્યું છે. દાખલા તરીકે અમદાવાદ માનસિક આરોગ્યની હોસ્પિટલને સેન્ટર ઓફ એક્સલન્સ કરવામાં આવી છે. Vadodara ની અને માનસિક આરોગ્યની હોસ્પિટલને scheme B man power development સ્કીમના અંદર આધુનિક કરવામાં આવી તથા આ જગ્યાઓ કોલેજોમાં ડીએનબી ઇન સાયકેટ્રી ચાલુ કરવામાં આવેલું છે, જેથી મેન પાવર પણ વધી શકાય. આ જે ફિલ્ડમાં મેઇન મેન પાવરની તંગી છે એ પણ આપણે દૂર કરી શકાય. દરેક જગ્યાએ ફ્રી મેડિસિન ગવર્મેન્ટમાં છે, ઇવન લેટેસ્ટ મેડિસિન પણ આપવામાં ફ્રી આપવામાં આવે છે. રિસેન્ટલી ગવર્મેન્ટે દરેક ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં, દરેક ડિસ્ટ્રિક્ટમાં એક ડી એડિક્શન માટે એટીએફ સેન્ટર ચાલુ કરવાનું નક્કી કરવામાં આવેલું છે અને ઘણી બધી જગ્યાઓએ તો ઓલરેડી ચાલે છે. આ ઉપરાંત રિહેબિલિટેશનનું કામ પણ ગવર્મેન્ટ ઘણી સારી રીતે કરી રહી છે. એ સોશિયલ વેલફેર ડિપાર્ટમેન્ટના સહયોગથી એ પણ કામની કાર્યવાહી કરવામાં આવે છે.
સાહેબ, અત્યારે સૌથી મોટું એક ચિંતાનો વિષય હોય તો મોબાઈલ છે, ખાસ કરીને નાના બાળકો બાબતે. નાના બાળકો અત્યારે જે રીતે ગેમિંગની લતમાં ઘૂસી રહ્યા છે કે પછી વધારે પડતો મોબાઈલ વાપરી રહ્યા છે, આ બાબતે કોઈક કાળજી રાખવાની પેરેન્ટ્સે જરૂર છે કે?
પહેલી વસ્તુ છે કે નાના બાળકોને જરૂર ના હોય તો સ્માર્ટફોન ના આપો. બીજી વસ્તુ છે કે સ્માર્ટફોન બાળક શેના માટે ઉપયોગ કરે છે કે એમની સાથે ટાઈમ ગાળો, એમની જોડે એક્સ્ટ્રા ગેમ છે, આઉટડોર ગેમ છે, ઇન્ડોર ગેમ છે, રમવા માટે તમે સમય ગાળશો તો બાળક એ મોબાઈલ સાઈડમાં મૂકશે. બાળકને થ્રિલ જોઈએ છે. હવે એ વસ્તુ જો એને મળી રહેશે તો એ આ બધી લત પર નહીં લાગે. તો એ વસ્તુ એમને કરવાનું છે અને પોતે પણ એનો ઉપયોગ જે છે એ ઓછો કરવાનો છે, કામ પૂરતું જ કરવાનો છે. કારણ કે બાળક જે પણ શીખે છે એ માતા પિતા પાસેથી જ શીખે છે. જો એ લોકો જ અનનેસરી બહુ જ એનો ઉપયોગ કરતો હોય તો એ કરી શકે, તો બાળક પણ એ શીખે છે અને એ પણ એવી લતે ચડે છે. તેથી માતા પિતાઓએ પણ સ્માર્ટફોનનો ઉપયોગ બને એટલો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ.
ચોક્કસ. આ ભાગદોડવાળી જિંદગીમાં સાહેબ, મોટાએ પણ અમુક જે બીજી વસ્તુઓ છે કે જેનાથી ખુશી મળી શકે છે, એવી બાબતોને ધ્યાનમાં રાખવી જરૂરી છે.
ચોક્કસ. તો જે પણ અન્ય ગેમ છે ખુશી માટેની, કે ભાઈ ગેમ છે, સભા સંબંધી ફ્રેન્ડ્સ સાથે મળવાનું જે છે, ફક્ત ઓનલાઈન નહીં પણ ફિઝિકલી મળવાથી ઘણું એવું ઓછું થતું હોય છે. પોતાની શોખની પ્રવૃત્તિ છે કે ભાઈ એક્સરસાઇઝ છે, મ્યુઝિક છે, ડ્રોઈંગ છે, બરાબર, તો એવી બધી પ્રવૃત્તિઓમાં પણ ઇન્વોલ્વ થવું જોઈએ. યોગા છે, તો એ બધાથી પણ સ્ટ્રેસનું પ્રમાણ ઓછું થતું જાય છે, એક ફિલિંગ ઓફ વેલબિંગ થાય છે, પોતાની જે પણ તકલીફ હોય એ બીજા જોડે શેર કરી શકાય છે અને બીજાની પણ એ તકલીફ હોય છે અને એ લોકો કેવી રીતે એનો મુશ્કેલીમાંથી બહાર આવે છે, એમને કયા પ્રયત્ન કર્યા તેનું પણ આપણને નોલેજ મળતું હોય છે. તો એ બહુ એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
ચોક્કસ. ખૂબ ખૂબ ધન્યવાદ ડૉક્ટર રાકેશભાઈ શાહ આપની સાથે જોડાયા અને તેમણે ઘણી મહત્ત્વની માહિતી આપી છે. જેમ કે અત્યારની આ જે તણાવભરી સ્થિતિ છે અને ખાસ કરીને મોબાઈલનો યુગ છે, તેમાંથી આપણે પણ બહાર નીકળવાના પ્રયત્નો કરવા જોઈએ. જે રીતે કામનું પ્રેશર હોય, ઘરનું પ્રેશર હોય, લાઇફસ્ટાઇલ જે રીતની થઈ ગઈ છે આજકાલની, પરંતુ ક્યાંક ને ક્યાંક આ બધી વસ્તુમાંથી સમય કાઢી બાળકો સાથે સમય કાઢવાની જરૂર છે, વડીલો સાથે સમય કાઢવાની જરૂર છે અને આ જે એક બીમારી છે ખાસ કરીને તેને રોકી શકાય તેમ છે.
મજાક પણ બનાવવાની આ બાબત નથી. લોકો આ બાબતને ગંભીરતાથી લે અને તેની સારવાર કરાવે, હોસ્પિટલે પહોંચે અને સારવાર થકી તેઓ પણ રોજિંદી લાઈફમાં પરત ફરી શકે છે. આપણી સાથે ડૉક્ટર રાકેશભાઈ શાહ જોડાયા, ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપી છે તેમણે અને વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પહોંચે તેવો આશય અમારો હતો અને ખૂબ જ લોકોનું સ્વાસ્થ્ય સારું રહે તેવી અમે પણ પ્રાર્થના ભગવાનને કરીએ છીએ. કેમેરામેન સચિન પરમાર સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.